ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ, ગાંધીનગર પંચાયત સેવા વર્ગ સંવર્ગની સ્પેશિયલ ભરતી, ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અંતર્ગત સીધી ભરતી અંગેની જાહેરાત આવી છે. ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે જ છે અને તેના ફોર્મ પંદર ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. આ માટે દિવ્યાંગ ઉમેદવારોએ Ojas dot Gujarat dot G O V dot in website પર નિયત સમયગાળામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. સંબંધિત સ્થળોની સીધી ભરતીની જગ્યા માટે વિગતવાર જાહેરાત, વય મર્યાદા, લાયકાત, ઓનલાઈન અરજી કરવાની રીત તથા કેટેગરી ભરત જગ્યાઓ અને અન્ય વિગતો વેબસાઇટ પર આપણને જોવા મળશે. લેબોરેટરી ટેકનિશિયન માટે તેતાલીસ જગ્યાઓ છે. સ્ટાફ નર્સ માટે છત્રીસ જગ્યા, વિસ્તરણ અધિકારી ખેતી માટે બાર જગ્યા, પશુધન નિરીક્ષક માટે ત્રેવીસ જગ્યા, આંકડા મદદનીશ માટે અઢાર જગ્યા, જુનિયર ફાર્માસિસ્ટ માટે તેતાલીસ જગ્યા, વિસ્તરણ અધિકારી સહકાર ગ્રેડ બે માટે આઠ જગ્યા, સંશોધન મદદનીશ પાંચ જગ્યા, મુખ્ય સેવિકા માટે વીસ, ગ્રામ સેવક એકસો બાર, ફિમેલ હેલ્થ વર્કર ત્રણસો ચોવીસ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ બસો બે, જુનિયર ક્લાર્ક એકસો બે જગ્યા, ગ્રામ પંચાયત મંત્રી બસો અડત્રીસ જગ્યા, અધિક મદદનીશ ઇજનેર સિવિલ અડતાલીસ, નાયબ ચીટનીસ સત્તર જગ્યા, એમ કુલ એક હજાર બસો એકાવન જગ્યાની જાહેરાત આવેલ છે. તો તમામ.